વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ફૂલવાડી ખાતે રસ્તાઓ અને પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધરમપુરના ફુલવાડીથી અંદરના ગામડાને જોડતો રસ્તા પર લાવરી નદી પર નાનો કોઝવે હોવાના કારણે ચોમાસા દરમિયાન કોઝવે પરથી પાણી ફરી વળતા અવરજવર માટે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા હતા. ચોમાસા દરમિયાન મૃતદેહને અંતિમ વિધિ માટે નદીમાંથી પસાર થઈ લઈ જવાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. સરકાર દ્વારા આ સમસ્યાનો કાયમી નિકાલ માટે રૂપિયા 13 કરોડના ખર્ચે નિર્માણ થનાર વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલે કર્યું હતું, જેમાં ફુલવાડી નજીકની લાવરી નદી પર 4.80 કરોડના ખર્ચે બનનાર મોટા પુલનો પણ સમાવેશ થાય છે. લાવરી નદીનો કોઝવે નીચો હોય વર્ષોથી ચોમાસા દરમિયાન ડૂબી જતા 12 ગામોના લોકોએ અન્ય રસ્તે ફરીને જવાની ફરજ પડતી હતી. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત વલસાડ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ હેમંત કંસારાએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ દરમિયાન ધરમપુર મત વિસ્તારના ધારાસભ્ય અરવિંદ પટેલ તેમજ ભાજપ સંગઠનના પ્રમુખ હેમંત કંસારા, વલસાડ જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી મહેન્દ્ર ચૌધરી તેમજ તાલુકા પંચાયતના સદસ્યો અને સરપંચો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
લોકોની જે જરૂરિયાત જે છે એમને ખૂબ સારી રીતે સમજે છે અને એ જ રીતે કેન્દ્રની અંદરની જે યોજનાઓ જે છે એ યોજનાઓ આપણને આપે છે અને સાથે સાથે એની અંદર રાજ્ય સરકારની યોજનાઓને પણ ક્લબ કરીને રાજ્ય સરકારના પણ આપણા યશસ્વી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આપણા વિસ્તારથી એટલા જ ચિંતિત છે. બીજું સદભાગ્ય આપણને એ છે કે આપણા જિલ્લાની અંદર જ નાણામંત્રી, આપણા ગુજરાત સરકારના નાણામંત્રી માન્ય શ્રી કનુભાઈ દેસાઈ પણ આપણા વિસ્તારના જ્યારે જે કંઈ કામો હોય એ કામો બાબતે હંમેશા પોઝિટિવ એપ્રોચ રાખીને આપણા વિસ્તારના કામો કરવા માટે એ હંમેશા સદા તત્પર રહેતા હોય છે. કારણ કે કોઈ પણ યોજનાનું કામ હોય કે કોઈ પણ યોજનાને જ્યારે મંજૂર કરવી હોય તો તેના માટે નાણાકીય બાબતોનું આયોજન બજેટની અંદર કરવાનું થતું હોય છે. તો કનુભાઈ પણ આપણા જિલ્લાના જ છે, આપણા જિલ્લાનું તો ગૌરવ છે જ, સાથે સાથે રાજ્ય સરકારની અંદર પણ તેઓ નાણામંત્રી છે. તો આપણા અનેક કામો એમના થકી આવનારા સમયની અંદર પણ ખૂબ થવાના છે. પરંતુ અરવિંદભાઈ જે રીતની વાત કરી તેમ કે આજે આપણા 17 જેટલા કામો જે છે અને 13 કરોડ ઉપરાંતના જે કામો છે એ કામો ખૂબ જ ગુણવત્તાસભર બનવાના છે, સમયસર બનવાના છે અને સાથે સાથે આ કામોની અંદર ગામ વતી અને આપણા લોકોએ પણ એની અંદર સાથ અને સહકાર પણ આપવાનો છે. સાથે આપણા ગામના જે આગેવાનો છે કે સરપંચશ્રીઓ જે છે આ કામની ગુણવત્તા બાબતે પણ અવારનવાર ઇજનેરો સાથે મળીને, ધારાસભ્યો સાથે મળીને, ગામના મુખ્ય લોકો સાથે મળીને આ કામ ઉપર પણ નજર પણ રખાય અને હળી મળીને આ કામની ગુણવત્તાસભર કામ થાય, લોકોને ઓછી મુશ્કેલી પડે એ રીતના આપણે આ કાર્યો કરવાના છે. અરવિંદભાઈએ પણ આગળ જેમ ટકોર કરી તેમ હું સંગઠનનો માણસ છું. અવારનવાર જ્યારે અમે પણ જ્યારે રાજ્ય સરકારોની અંદર ધરમપુરના બાબતે, વિકાસના કામોના બાબતે રજૂઆત કરતા હોઈએ છીએ ને, ત્યારે કોઈ પણ રાજકીય પાર્ટીનું મુખ્ય કામ જે છે કે ભારતીય જનતા પાર્ટી તરફી એમનો જનાધાર છે કે નહીં તેમ. એટલે જ્યારે અમારે વિધાનસભાનું કે જ્યારે તે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોની ચૂંટણી આવે ને, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કેટલા ઉમેદવારો વિજય થયા અને કેટલા મત મળ્યા ને એ પણ બધું રાજકીય રીતે જોવાતું હોય. પછી કેન્દ્ર સરકારની અંદર પણ અમારી બધા બાયોડેટા હોય, રાજ્ય સરકારની અંદર પણ હોય અને જિલ્લાની અંદર પણ હોય. તો આ વિસ્તારે રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને નિરાશા સાંપડી છે. તો હું ચોક્કસ આપને પણ ખાતરી આપું છું સંગઠનના અધ્યક્ષ તરીકે કે આ ભારતીય જનતા પાર્ટી તરફ વિશ્વાસ રાખો, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ તરફ વિશ્વાસ રાખો કે જેઓ આજે એક વૈશ્વિક નેતા બન્યા છે અને વૈશ્વિક નેતા બનવાની સાથે સાથે આપણી અસ્મિતા અને આપણા ધર્મ, સનાતન ધર્મ પ્રત્યે પણ એટલા જ સજાગ છે. તો આમ ધર્મ પ્રત્યે હોય, વિકાસની બાબતો હોય, આપણી મુશ્કેલીઓ આપણા માના જ છે, આપણા વિસ્તારથી પરિચિત છે, એવા લોકોને આપણે કેમ ન મત આપીએ? તો આવનારા સમયની અંદર પણ ટૂંક સમયની અંદર, વર્ષની અંદર જ પછી તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની છે, પંચાયતોની પણ ચૂંટણી આવવાની છે. તો મને ચોક્કસ ખાતરી છે કે આવા પ્રસંગોએ પણ આપ ભારતીય જનતા પાર્ટીની પડખે રહેશો. તો આવનારા સમયમાં અત્યારે જે કામો થયા છે એથી સવિશેષ કામો કરવાની અમે આપને ખાતરી આપીએ છીએ. ગુણવત્તાસભર કામો થશે અને આપના કોઈ પણ ગમે એટલા મોટા કામો પણ હશે તો એ આપણો કામો કરવા માટે કટિબદ્ધ છે. પણ મેં આપને વાત કરી તેમ કે આપ પણ અમને નિરાશ ના કરશો એવી અમે અત્રેથી ખાતરી રાખીએ છીએ. આપના વતી હું મારા જિલ્લાના આગેવાનો અને પ્રદેશના આગેવાનોને પણ કહીશ કે જે રીતે અત્યારે લોકસભાની ચૂંટણી ગઈ, ધરમપુરની અંદર અમે માઇનસ રહ્યા, તો એ માઇનસ રહેવા પાછળનું કારણ ખૂબ જ કામો કર્યા પછી પણ આપણે જ્યારે માઇનસ રહેતા હોઈએ ત્યારે અમારે પણ પ્રદેશને જવાબ આપવો ભારી પડી જતો હોય. કંઈ પણ વિકાસના કામો લઈ જઈએ ને કે ભાઈ લોકસભાના છેલ્લી ચૂંટણીમાં શું ભાજપનું શું પરિણામ છે એ અમારું પણ ત્યાં જોવાતું હોય ને તે પ્રમાણે પણ થતી હોય. પરંતુ આપણું સદભાગ્ય છે કે તેમ છતાં પણ આપણી રાજ્ય સરકાર આપણા વિસ્તારથી ખૂબ જ ચિંતિત છે, આપણા લોકોના કામો કરવા માટે કટિબદ્ધ છે. તો આવનારા સમયની અંદર હજુ પણ સારા વિકાસના કાર્યો થશે એવી આપને હું ખાતરી પણ આપું છું અને આપના તરફથી પણ સહકાર મળશે એવી આશા સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.